ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામમાં મોડી રાત્રે એક દહેશતભરી ઘટના બની છે. ગામમાં રહેતા પિયુષભાઈ મંગાભાઈ કંટારિયા નામના યુવાન પર 3થી 4 શખ્સોએ હુમલો કરીને હત્યા કરી હોવાના સમાચાર છે. હુમલાની માહિતી મળતા જ ઘોઘા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો અને સ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો. ગામમાં ઉદ્ભવેલી દહેશતને પગલે મોટી સંખ્યામાં ગામ લોકો ઘટના સ્થળે એકત્રિત થયા હતા. પ્રાથમિક માહિતી મુજબ હુમલો શસ્ત્રો વડે કરાયો હોવાનું મનાઈ રહ્યું છે. મૃતક પિયુષભાઈ કંટારિયાના શબને ઘોઘા સીએચસી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. હાલ પોલીસે ઘટના સ્થળે પકડકામ શરૂ કરી છે અને આરોપીઓની શોધખોળ પણ ચલાવી રહી છે. હુમલાનું ચોક્કસ કારણ હજુ સુધી ખુલ્યું નથી, પરંતુ વ્યક્તિગત અદાવતનું એંગલ પણ તપાસવામાં આવી રહ્યું છે. આ હત્યા પગલે ભૂતેશ્વર ગામ સહિત સમગ્ર ઘોઘા વિસ્તારમાં ભારે ચકચાર ફેલાઈ છે. લોકો દ્વારા હત્યારા શખ્સો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી રહી છે.